રાજકોટમાં કાયદાનું રક્ષણ કરનારા પોલીસની સામે સવાલો ઊભો કરે તેવો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. આ સમગ્ર ઘટનાની વાત કરીએ તો આમાં એક TRB જવાનની સામે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે તેણે એક વેપારીને માર માર્યો અને ત્યારબાદ બત્રીસ લાખ રૂપિયાની જંગી લૂંટ કરી. આ સમગ્ર ઘટનામાં TRB જવાન દ્વારા તેના સાથીઓ સાથે મળીને આ સમગ્ર ષડયંત્ર રચ્યું હોવાનું પણ સામે આવી રહ્યું છે. ત્યારબાદ રાજકોટ Police દ્વારા આ સમગ્ર ઘટનાની તપાસ કરવામાં આવી છે અને ત્યારબાદ શું બન્યું આ ઘટનામાં તે જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. રાજકોટ શહેરના પોશ વિસ્તાર રેડક્રોસ ગાર્ડન પાસે ગઈકાલે રાત્રે બપોરના સમયે કોટનના વેપારી સમીર રશ્મિકાંત પંડ્યા ઉર્ફે સંજય પંડ્યા લૂંટનો ભોગ બન્યા હતા. આ વેપારી કપાસની ગાંસડી ખરીદવા માટે અન્ય વેપારીને આપેલા બત્રીસ લાખ રૂપિયા પાછા લેવા જઈ રહ્યા હતા. આ રકમ વેપારી પાસે વાહનમાં હતી ત્યારે આમની ઉપર શખ્સો ત્રાટક્યા અને મુખ્ય આરોપી શાહબાઝ મોટાણી, જે પોતે ટ્રાફિક શાખામાં TRB જવાન તરીકે ફરજ બજાવે છે, ત્યારે તેમની સાથે શાહબાઝ મોટાણી અને તેની સાથે રહેલા બીજા એક વ્યક્તિએ વેપારીને રોક્યા અને પોતાને Police ગણાવ્યા. ત્યારબાદ વેપારીને ડરાવ્યા કે આ બ્લેકના પૈસા છે, ચાલો Police સ્ટેશનમાં. આ દરમિયાન વેપારીને માર પણ મારવામાં આવ્યો અને તેમની પાસેથી બત્રીસ લાખ રૂપિયા લૂંટી લેવામાં આવ્યા.
પ્રનગર Police સ્ટેશનમાં ગઈકાલે એક લૂંટનો ગુનો દાખલ કરવામાં આવેલો છે, જે મુજબ એક રશ સમીર રશ્મિકાંત પંડ્યા કરીને વ્યક્તિ છે, એણે કોઈને પૈસા આપ્યા હતા પોતાના કપાસની ગાંસડી લેવા માટે થઈને બત્રીસ લાખ રૂપિયા, અને એ કપાસની ગાંસડી બાબતે જે એમને સોદો કરવાનો હતો એ કેન્સલ થયો હતો, જેથી એ પૈસા આ સમીરભાઈએ પરત લેવાના હતા બત્રીસ લાખ રૂપિયા. તો આ બત્રીસ લાખ રૂપિયા જેમની પાસેથી લેવાના હતા એ શૈલેષભાઈ, એ શૈલેષભાઈએ આ સમીરભાઈને કહેલ કે ભાઈ મારો માણસ આવી અને તમને તમારા બત્રીસ લાખ રૂપિયા આપી જશે, તમે રેસકોર્સમાં લવ ગાર્ડન પાસે આવી અને લઈ લેજો, અને એ વ્યક્તિ કિયા ગાડીમાં આવશે. અને એ જે વ્યક્તિ હતો એની સાથે શૈલેષભાઈએ ફરિયાદીને વાત કરાવેલી હતી. પછી શૈલેષભાઈ એમના કહેવા પ્રમાણે ગઈકાલે સાડા બાર વાગ્યા આસપાસ રેસકોર્સ ખાતે ગયેલા અને પોતાનું વ્હીકલ જે છે એ રાખી અને પેલા શૈલેષભાઈ જે પૈસા મોકલવાના હતા એની સાથે અને જે લઈને આવવાનો હતો એની સાથે કોન્ફરન્સમાં વાત કરી. આ જે લઈને આવવાનો આવનાર વ્યક્તિ હતો એને શૈલેષભાઈ પોતે પર્સનલી ઓળખ, જે ફરિયાદી છે એ પોતે પર્સનલી ઓળખતા ન હતા, પણ શૈલેષભાઈ થ્રુ કોન્ફરન્સથી વાત કરેલી હતી. પછી આ વ્યક્તિ જે છે જેને પૈસા આપવા માટે મોકલેલ હતો એ વ્યક્તિ આવેલ, શૈલેષભાઈને પૈસાનો થેલો આપેલ અને પછી થેલો આપી અને ફટાફટ ત્યાંથી નીકળી ગયેલ પોતાની કાર લઈને. અને ઇન બિટવીન એ નીકળી ગયો એટલે તરત જ એક્સેસમાં બે વ્યક્તિ આવેલા અને એણે પોતાની Police તરીકેની ઓળખ આપેલી કે અમે પોલીસમાં છીએ અને તારો થેલો આપને એવું કરી અને એને તારી પાસે આજે પૈસા આવ્યા છે એ શેના છે, તને Police સ્ટેશન લઈ જઈશું અને થપ્પડ મારી, આ પ્રકારની ધમકી આપી એની પાસે થેલો ની ઝૂંટવી લીધેલો, લૂંટ કરી લીધેલી થેલાની. અને બીજા બે વ્યક્તિ પણ આવેલા બીજા એક વ્હીકલમાં. આવી રીતે કરી આ ચાર વ્યક્તિઓ આવી મળી અને જે ફરિયાદી છે એ ફરિયાદીને થપ્પડ મારી અને Police તરીકેની ખોટી ઓળખ આપી અને આમની પાસેથી થેલો લઈ અને બે વ્યક્તિ નીકળી ગયેલા હતા. અને જે બાકીના બે વ્યક્તિ છે જેણે Police તરીકેની ઓળખ આપેલી હતી એક વ્યક્તિએ, એ પોતે અને એની સાથેનો એક વ્યક્તિ, આ બંને આ ભાઈને ત્યાંથી પોતાના વ્હીકલમાં બેસાડી એનું અપહરણ કરી બીજી જગ્યાએ લઈ ગયા. એવી રીતે કરીને બે કલાક અલગ અલગ જગ્યાએ ફેરવેલા હતા. અને ત્યારબાદ આ જે ફરિયાદી છે એણે કહ્યું કે ભાઈ તમે Police સ્ટેશન લઈ જાઓ, મને વાંધો નહીં. એટલે પછી આને ધમકી આપીને કે તારે જ્યાં જવું ત્યાં જાય એવું કરી અને જે પેલા બે વ્યક્તિ હતા એ નીકળી ગયેલા હતા. અને એમાં જે વ્યક્તિએ Police તરીકેની ઓળખ આપેલી હતી એણે એવું કહેલું હતું કે મારું નામ શાહબાઝ મોટાણી છે અને હું પોલીસમાં જ ફરજ બજાવું છું, એવું કરી અને આ વ્યક્તિને ફેરવી અને પછી નીકળી ગયેલા હતા. જેથી આ જે ભાઈ છે એ Police સ્ટેશન આવેલા હતા સાંજના સમયે અને પોલીસને તમામ બાબતની જાણ કરેલી હતી. એટલે આમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. એ જે શાહબાઝ મોટાણી છે અને એની સાથે જે ત્રણ વ્યક્તિઓ આવ્યા હતા અજાણ્યા, એ ચાર વ્યક્તિ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. એની તપાસ જે છે એ પ્રનગર Police સ્ટેશનના પીએસઆઈ ચલાવી રહ્યા છે. અને આ તપાસ દરમિયાન આ જે ચાર વ્યક્તિઓ છે એ રાત્રિના સમયે મળી આવતા એ જે મુખ્ય આરોપી શાહબાઝ મોટાણી અને એની સાથેના જે ત્રણ વ્યક્તિઓ એ અતિક સુમરા, મહેશ વાઘેલા અને દાનિશ શેખ, આ ચાર વ્યક્તિઓને રાત્રે અટક કરવામાં આવેલા છે અને એમની પાસેથી એકવીસ લાખ જેટલા રૂપિયા છે એ રિકવર કરવામાં આવેલા છે. અને બાકીના જે પૈસા એણે ક્યાં ક્યાં આપ્યા છે અથવા તો ક્યાં મૂક્યા છે એ બાબતની તપાસ હાલ ચાલુ છે. આ જે પોલીસની ઓળખ જેણે આપી શાહબાઝ મોટાણી, એ ટ્રાફિકમાં TRB તરીકે ફરજ બજાવે છે અને એમાંથી જ ડેપ્યુટેશન પર અહીંયા પ્રનગર Police સ્ટેશનમાં એ ફરજ બજાવતા હતા અને પોતાનું જે વ્હીકલ લઈ અને ખોટી Police તરીકેની પોતે TRB છે, Police તરીકેની ઓળખ ના આપી શકે છતાં પણ પોલીસની ઓળખ આપી અને આ રીતે લૂંટ કરેલી હતી, જેથી એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. એને અટક કરી અને જે અમાઉન્ટ છે એકવીસ લાખની એ રિકવર કરવામાં આવેલી છે. હવે આની સાથે બીજા પણ વ્યક્તિઓ સંડોવાયેલ હોવાનું અમારા ધ્યાનમાં આવેલું છે, એટલે એ જે વ્યક્તિઓ છે એને શોધવા માટેની અને એના તરફની જે તપાસ છે એ એ દિશામાં એની તપાસ ચાલી રહી છે. જે શાહબાઝ મોટાણી છે એને જાણ કરી હતી, જે વ્યક્તિ પૈસા લઈને આપવા આવ્યો હતો એ વિક્રમ કરીને વ્યક્તિ હતો. શાહબાઝની પૂછપરછમાં ધ્યાનમાં આવેલું છે કે વિક્રમ કરીને એક વ્યક્તિ હતો જેણે શાહબાઝને બે દિવસ પહેલા આ પ્રકારની બાતમી આપી હતી કે આવી જે કોઈ પૈસા તમારે ત્યાં આવી રહ્યા છે અને એ પ્રકારે. એટલે શાહબાઝ જે છે એણે પોતાની રીતે જ એની વિક્રમ સાથે મળી અને આ પ્રકારનો આખો પ્લાન ઘડેલો હતો. એટલે જ પૈસા આપી અને વિક્રમ તાત્કાલિક નીકળી ગયેલો હતો અને શાહબાઝ અને બાકી એની સાથેના જે ત્રણ વ્યક્તિઓ છે એણે આ જે સમગ્ર ઘટના છે એને અંજામ આપ્યો. આ જે શાહબાઝ છે એણે પોલીસના નામનો ખોટો ઉપયોગ કરેલો છે, એટલે ગુના ગુનો જે દાખલ કર્યો એમાં એ પ્રકારની કલમ પણ ઉમેરવામાં આવેલી છે, સાથે લૂંટ, અપહરણ, ગેરકાયદેસર અટકાયત આ પ્રકારની કલમો પણ ઉમેરવામાં આવી છે. અને શાહબાઝ છે એના વિરુદ્ધ કાર્યવાહી કરવા તાત્કાલિક અમે ગઈકાલે જ ટ્રાફિક બ્રાન્ચને જાણ કરવામાં આવેલી છે.
કેટલા રૂપિયા હતા અને કેટલા રિકવર થયા એ કાંઈ?
જે ફરિયાદીના જણાવ્યા પ્રમાણે એના થેલામાં બત્રીસ લાખ રૂપિયા હતા અને અત્યાર સુધીમાં એકવીસ લાખ જેટલા રૂપિયા જે છે એ રિકવર થયેલા છે. ના, શાહબાઝ વિરુદ્ધના અગાઉ કોઈ એવા ગુના કે આ પ્રકારનું કોઈ કૃત્ય ધ્યાનમાં આવેલું નથી. વધુ તપાસ હજી ચાલુ છે એની હિસ્ટ્રી બાબતની, તો હજી આગળથી તપાસ કરીએ જાણ કરવા. એ જે વચ્ચેનો ગેપ છે, મેં કહ્યું એ રીતે જે બત્રીસ લાખમાંથી એકવીસ લાખ મળ્યા છે, તો બાકીના પૈસાને રિકવર કરવા માટે અને એ પૈસાની તપાસ કરવા માટે અમારી ટીમ કાર્યરત છે અને જે બાકી રહેલા આરોપીઓ છે એને પકડવા માટે પણ અમારી ટીમ કાર્યરત છે. સત્વરે આરોપીઓ પકડવામાં આવશે અને બાકીની જે અમાઉન્ટ હશે એ બાબતે ક્લેરિફિકેશન કરવામાં.
આ સમગ્ર ઘટનામાં આ TRB જવાન દ્વારા વેપારીને માર મારવામાં આવ્યો અને ત્યારબાદ બત્રીસ લાખ રૂપિયાની લૂંટ આચરવામાં આવી હોવાની ઘટના સામે આવી હતી. ત્યારબાદ રાજકોટના Police વિભાગ દ્વારા આ સમગ્ર ઘટનાની તપાસ કરવામાં આવી અને ગણતરીના કલાકોમાં જ Police દ્વારા આ TRB જવાન અને તેના ચાર સાથીઓની ધરપકડ કરવામાં આવી છે. આવા જ વિડીયો માટે જોડાયેલા રહેજો Mumbai Samachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર.